જિલ્લામાં ધોરણ દસના પરિણામ અંગે નાયબ શિક્ષણ અધિકારીએ આપી પ્રતિક્રિયા નાયબ શિક્ષણ અધિકારી રાજેશ સુમેરાએ જણાવ્યું જિલ્લામાં બોતેર પોઈન્ટ પંચાવન ટકા પરિણામ આવ્યું છે જે ગત વર્ષ કરતાં પાંચ ટકાનો તેમાં ઘટાડો જોવા મળ્યો છે આ વખતે ધોરણ દસમાં છવ્વીસ હજાર ચારસો તેત્રીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા પત્ર ભર્યા હતા જેમાંથી પચ્ચીસ હજાર છસો બેતાલીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી જિલ્લામાં સો અઢાર હજાર છસો ચાર વિદ્યાર્થીઓ પાસ થયા હતા તેમજ સાત હજાર સાડત્રીસ વિદ્યાર્થીઓના પાસ થયા છે જિલ્લામાં એ વન ગ્રેડ કેટેગરીમાં ચારસો વીસ વિદ્યાર્થીઓ આવ્યા છે બી વન ગ્રેડ કેટેગરીમાં પંદરસો અઠ્યાસી વિદ્યાર્થીઓ આવ્યા છે આ વખતે જિલ્લામાં નબળું પરિણામ આવવાનું કારણ મોબાઈલનો દુરુપયોગ તેમજ નિબંધ લેખન જેવા વિષયોમાં લેખન વિસ્તાર ઓછો હોવાને કારણે માર્ક્સ ઘટ્યા છે જેના લીધે ગત વર્ષ કરતાં આ વર્ષે પાંચ ટકાનો ઘટાડો પરિણામમાં જોવા મળ્યો હતો જે કોઈ વિદ્યાર્થી એક બે પરીક્ષામાં નાપાસ થયા હોય તેવા ટ્રિપલ ટ્રાયલ પરીક્ષા આપી પોતાનું ભવિષ્ય ઉજ્જવળ કરી શકે છે પરીક્ષા એક જીવનનું લક્ષ્ય નથી એક કારકિર્દીનો ભાગ છે જીવનમાં પરીક્ષા વારંવાર આવશે નાપાસ થયા હોય તો નિરાશ કે હતાશ થવાની જરૂર નથી રાજેશ સુમેરા આશિષ મહેતા નડિયાદ આજરોજ ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આપણું ધોરણ દસ નું પરિણામ જાહેર થયું છે જેમાં ખેડા જિલ્લાનું બોત્તેર પોઈન્ટ પંચાવન ટકા જેટલું પરિણામ આવ્યું છે ખેડા જિલ્લામાં કુલ છવ્વીસ હજાર ચારસો તેત્રીસ ઉમેદવારો નોંધાયેલા હતા તેમાંથી પચીસ હજાર છસો બેતાલીસ જેટલા ઉમેદવારો ઉપસ્થિત થયા હતા અને એમાંથી અઢાર હજાર ચાર વિદ્યાર્થીઓ ઉતીર્ણ થયા છે એમાં એ વન કેટેગરી કે જેમના એકાણું ટકા કરતા વધારે છે એવા ચારસો વીસ જેટલા વિદ્યાર્થીઓ છે અને જેમના એકાણું ટકાથી એક્યાસી ટકા વચ્ચે માર્ક છે એવા એક હજાર વિદ્યાર્થીઓ છે

તેઓ પણ આ પરીક્ષામાં બેસી શકશે અને બેસ્ટ ઓફ ટુ દ્વારા પરીક્ષા આપી પોતાની માર્કશીટમાં સુધારો કરી શકશે ગત વર્ષ કરતા પરિણામમાં થોડો પ્રકાશ થયો છે અને ચિંતાનો વિષય પણ છે કારણ કે પાંચેક ટકા જેવું પરિણામ આ વખતે ઘટ્યું છે એ પરિણામ ઘટવાનું કારણ તો ઘણા બધા પરિબળો જવાબદાર હોય છે તેમાં મુખ્યત્વે મારી દ્રષ્ટિએ પરિબળ હોય તો વિદ્યાર્થીઓ જે સી સેક્શન જે છે નિબંધલક્ષી પ્રશ્નો એમાં ક્યાંક ભૂલ કરે છે અને એવા પ્રશ્નો ભૂલ થવાને કારણે એમના જે માર્ક્સ આવવા જોઈએ ઉત્તીર્ણ થવા માટેના એ આવતા નથી એક આજ પ્રશ્ન મારી દૃષ્ટિએ છે